નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતના ખાડીપુરના કારણે રઘુકુલ સહિત 8 માર્કેટમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં પાણી ભરાયા હતા, જેના કારણે અંદાજિત 500 જેટલી દુકાનો મળીને 100 કરોડના નુકસાનીનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે અને વેપારીઓ નંગ પર વેચાતી સાડી કિલોના ભાવે વેચવા મજબૂર બન્યા છે. સુરત શહેરમાં ભારે વરસાદ બાદ ખાડીપુરે વિવિધ વિસ્તારમાં ભારે તારાજી સર્જી છે. ખાસ કરીને રઘુકુલ માર્કેટ સહિત કુલ 6 માર્કેટના ગ્રાઉન્ડ ફ્લોરમાં ખાડીપુરના પાણી ભરાઈ ગયા હતા, જેના પરિણામે દુકાનોમાં સાડી સહિતનો સામાન પલળી ગયો હતો અને વેપારીઓએ મોટું નુકસાન થયું છે. હાલ વેપારીઓ દુર્ગંધ મારતી સાડીઓ દોરી પર સુકાવવા માટે પંખાનો સહારો લઈ રહ્યા છે. તેમજ જે સાડી રૂપિયા 100, 500, 1000, 1500 કે 2000થી વધુના ભાવે વેચાતી હતી, તે સાડી વેપારીઓ રૂપિયા 50થી રૂપિયા 100ના કિલોના ભાવે વેચવા માટે મજબૂર બન્યા છે. જાણવા મળ્યા મુજબ 500થી વધુ દુકાનમાં અંદાજિત 100 કરોડના નુકસાનનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
पानी के क्या है, पिछले 10 दिन पहले अचानक पानी एसएमसी और मेट्रो के काम के कारण से अचानक पानी रघुकुल में घुसा, जिससे कि आसपास के मार्केट से लेकर करीब करीब 600 से 700 दुकानें प्रभावित हुई, जिसमें 100 करोड़ के ऊपर का नुकसान हुआ। प्रति दुकान में लगभग 20 से 25 लाख रुपए का नीचे का फर्श में जो पड़ा हुआ था माल पूरी तरह डैमेज हो गया है, जो आज किलो के भाव से धोबी घाट की तरह आप देख ही रहे हो कि मार्केट के 10 दिन बाद भी स्थिति क्या है, आपके सामने स्थिति है। बार बार ये कोशिश की जा रही है, मतलब काफ़ी दिक्कत का विषय, व्यापारियों के आंसू नहीं पूछ रहे हैं कि क्या करेगा क्या नहीं करेगा आने वाले समय में, क्योंकि साड़ी 10% के रेट से बिक रही है।
कितना नुकसान हुआ भाई?
लगभग आसपास बताएं ना कि 600-700 दुकानों में 100 करोड़ के ऊपर का लगभग नुकसान है।